મિત્રો નમસ્તે, Sk Kishan help ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી રહ્યા છે માંગરોળ તાલુકાના રહીજ ગામે. તો કોઈ ખેડૂત મિત્રોને જો મગફળી ફોલાવવાની કોઈ પણ હોય મિત્રો, તો તમે આ ભાઈનો તમે સંપર્ક કરી શકો છો. તો ભાઈ તમારું નામ જણાવશો પહેલાં તો?
દેવસીભાઈ રામભાઈ ચોચા, ગામ રહીજ, સીમસળાની બાજુમાં.
તો તમારા એક નંબર પણ જણાવશો.
99787 61837.
બરાબર. હવે તમે ક્યાં રહો છો તેનું એડ્રેસ?
સીમસળાની બાજુમાં બિગલા વિસ્તાર.
અને આ એક મગફળીની એક ગુણમાં કેટલો ફોલનો કેટલો ખર્ચો આવે છે તે પણ જણાવજો.
ખર્ચો ગ્રાહકને કોઈ વસ્તુનો નહીં, એને ફોલીને વહી જવાનું.
તો ખેડૂત મિત્રો તમે સાંભળી રહ્યા છો તો એકદમ મફત છે, તમે મગફળી એકદમ ફ્રી ફોલાવી શકો છો. અને મિત્રો ખાસ કરીને તમે જ્યારે પણ એ ફોલાવા આવો ત્યારે આગળથી એક દિવસ કોલ કરી લેવો, જેથી તમારો છે તે બુકિંગ થઈ જશે મિત્રો. તો મિત્રો જો મગફળી ફોલાવવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો છે તે આ ઓપનરની અને જે આ મગફળી ફોલી છે તેની પૂરી માહિતી આપું છું મિત્રો. તો મિત્રો ખાસ કરીને છે તે વિડીયો છે તે પૂરેપૂરો જોજો. અને મિત્રો જો મગફળી ફોલવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક્ટ કરજો. તો મિત્રો ચાલો વિડીયો જોઈએ છે પૂરો. તો ખેડૂત મિત્રો પહેલાં તો છે આમાં તે કોઈ પણ મજૂર કે હોય તો આપણે એટલી ઝાઝી માંડવી ફોલવાની હોય આમાં કોઈ વ્યક્તિને જરૂર પડતી નથી. તમે જોઈ શકતા છો પોતપોતાની ગુણ બધી ફિટિંગ કરેલી હોય છે. આમાં છે તે નાની નાની જે ગોગડી હોય જે ફોલાઈ ન શકતી હોય તે આવે છે. અને આમાં છે તે ડસ્ટ પાવડર જે ભૂકી હોય છે તે પણ નીચે નોખી આપે છે. અને આમાં જે આપણે બિયા હોય છે જે ફાડા થઈ ગયા હોય કોઈક બી, તો એ પણ એક નોખી ગુણમાં ભરાય છે મિત્રો. અને આ તમે જોઈ રહ્યા છો આ જે મગફળી ફોલાઈને જે આપણા બિયા હોય છે વાવેતર માટે તે પણ એક નોખી ગુણ ભરાય છે, તે પણ તમે જોઈ શકો છો. અને તમને બિયા તમને હાથમાં પણ લઈને પણ બતાવું છું, તો બિયામાં પણ પ્રોબ્લેમ આવતો નથી, સારા જ ફોલાય છે. અને આમાં કોઈ પણ મજૂરની કોઈ વ્યક્તિની જરૂર પડતી નથી, ગુણ કે કોઈ વસ્તુ સબલા કે કોઈ પણ આપણે લેવા પડતા નથી, ગુણ પકડવી પડતી નથી. અને તમે પૂરી સિસ્ટમ જોઈ શકતા છો. મિત્રો આ સિસ્ટમ છે તે રાજસ્થાનની છે. આ ફિટિંગ બધી કંપની જે આ બને છે તે રાજસ્થાનનું છે. અને આ જે આપણે વિડીયો ઉતાર્યો છે મિત્રો તે ગામ છે રહીજ, માંગરોળ તાલુકાનો. તમે આ જોઈ શકતા છો પૂરેપૂરો વિડીયો. તો વિડીયો પણ તમે પૂરેપૂરો જોજો. અને તમે જો કોઈ ખેડૂત મિત્રોને લેવાની ઈચ્છા હોય તો આમાંથી કોલ કરી શકો છો. બાકી મિત્રો જે ઓપનર છે તે છે આપણું જસદણની જ બનાવટ છે, કિસાનનો ઓપનર છે 3 ફૂટનું. અને મશીન પણ છે ફિલ્ડ માર્શલનું, એ પણ જોઈ શકતા હશો.
ફિલ્ડ માર્શલનું છે મિત્રો એન્જિન. તો મિત્રો, ખાસ કરીને વીડિયો છે તે પૂરેપૂરો જોજો અને તમે આ સિસ્ટમ પૂરી જોઈ શકતા હશો. તો ખેડૂત મિત્રો, વીડિયો છે તે પૂરેપૂરો જોજો. ત્યાં સુધી જય જવાન જય કિસાન. મિત્રો, આવા જ એક વીડિયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન.